નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માથી ચીખલા જતા રોડ ઉપર એક ખેતરમાં ખેડવા ગામના ખેત મજૂરની લાશ મળી. વીજ થાંભલે ગળે ફાંસો ખાધેલી હાલતમાં અર્ધનગ્ન મૃતદેહ મળતા પોલીસ તપાસ શરૂ કરાઈ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં એક ચકચારી ઘટના સામે આવી છે. ખેડબ્રહ્માથી ચીખલા રોડ ઉપર માતાજી મંદિર પાછળ આવેલા એક ખેતરમાં ખેડવા ગામના ખેત મજૂરની અર્ધનગ્ન લાશ વીજ થાંભલા સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી છે. પોલીસે મૃત્યુના કારણો અને સંજોગો અંગે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર મૃતક મોહનભાઈ બકાભાઈ ગમાર ખેડવા ગામના રહેવાસી હતા અને ખેતમજૂરી કરતા હતા. રવિવારે સવારે કિરીટભાઈ પ્રજાપતિના ખેતરમાં તેમને મૃતદેહ કપડાથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતો જોવા મળ્યો હતો અને મૃતદેહ પર શર્ટ ન હતું. ખેતરના માલિક કિરીટભાઈ પ્રજાપતિ આ અંગે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને જાણ મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. મૃતકના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી, જેઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાશની જાણ થતાં ખેડબ્રહ્મા પીઆઈ ડી એન સાધુ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.